હાલના સમયમાં લોકો ઘરના આંગણે બગીચામાં તો વિવિધ પ્રકારના છોડ અને વૃક્ષનું રોપાણ કરતા હોય છે. આની સાથે જ બાગ બગીચાનો પણ શોખ હોય છે. છે, જેથી કરીને ઓફિસમાં આવતા જે તમામ લોકો છે અને વિદ્યાર્થીઓ છે અભ્યાસ કરતા, તેમને આ પ્લાન્ટ વિશે માહિતી અને જાણકાર જે આપી શકે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે તમામે ઘરમાં અને જે કોઈપણ જગ્યાએ તમે એમની કેબિન કે ઓફિસ હોય ત્યાં પ્લાન્ટ મૂકવા જોઈએ, જેથી કરીને શરીર તમારા જે શરીર છે તેના માટે લાભદાયી રહે અને જે ઓફિસ કે ઘરમાં રહેલું જે વાતાવરણ છે, જો પ્રદૂષણ હોય તો તે પણ દૂર કરી શકે એટલી શક્તિ આ પ્લાન્ટ ધરાવે છે.
હવે જે પણ આપણે પ્લાન્ટ્સ ઘરમાં રાખીએ કે ઓફિસમાં રાખીએ, એમાં ઘણા બધા ફાયદાઓ છે. લોકો સામાન્ય રીતે એમ વિચારતા હોય છે કે આપણે પ્લાન્ટ્સ ઘરમાં નહીં રાખી શકીએ, એને તડકો જોઈએ તો જ એ સર્વાઈવ થશે અને ઘરમાં આપણાથી કેર નહીં થશે, આપણે કશે ગયા હોય 4-5 દિવસ માટે ફરવા ને પાણી નહીં અપાય તો છોડ મરી જશે. આવું બધું વિચારીને ઘણા બધા લોકો છોડ નથી રાખતા. પણ આના ઘણા બધા ફાયદાઓ છે. એક તો આપણું જે પર્યાવરણ, એર ક્વોલિટી જે આપણી ઘરની અંદર છે કે ઓફિસની અંદર છે એને શુદ્ધ કરતા હોય છે. ઘણા બધા ટોક્સિન્સ જે ઓફિસમાં, ઘરમાં જે રિલીઝ થતા હોય, મોટાભાગે જેમ આપણે અહીંયા લેપટોપ પર, કમ્પ્યુટર પર કામ કરતા હોય કે આપણે ક્લિનિંગ કરતા હોય ઓફિસમાં, જે સ્પ્રે કરતા હોય, ડિટર્જન્ટ્સ હોય, ક્લિનિંગ મટીરિયલ હોય, એર પ્યોરિફાયર્સ આપણે યુઝ કરીએ ને, એર જે સુગંધ આવે એ બધી વસ્તુ આપણે વાપરતા હોય, તો એ બધા વોલેટાઇલ ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સ બધા ભેગા થઈ જાય અંદરના વાતાવરણમાં અને એ બહાર નથી નીકળી શકતા, તો એ આપણા માટે ઘણા હાનિકારક હોય છે. એવું કહેવામાં આવે કે 15 મિનિટ, અમુક તો એવા વોલેટાઇલ ઓર્ગેનિક કમ્પાઉન્ડ હોય કે 15 મિનિટ બી જો આપણે એમાં રહીએ ને તો કંઈ ને કંઈ આપણને ડેમેજ કરે. સ્ટ્રેસ અંદર ભેગું થાય, આપણા સેલ્સને સ્ટ્રેસ આવે, એના કારણે એજિંગ ફાસ્ટ થાય, એના કારણે અમુક એલર્જીસ થાય. તો એવા જે ઓર્ગેનિક કમ્પાઉન્ડ છે, આ પ્લાન્ટ્સ, એવા ઘણા બધા પ્લાન્ટ્સ છે જે આવું બધું પ્રદૂષણ એ ખેંચી લે, શોષી લે છે અને ઓક્સિજન તો આપે જ છે. એટલે જે આપણે ઘણા બધા લોકો હોય તો એના કારણે બી આપણને હેડેક થાય ને એ બધી જે ઇશ્યુઝ થાય ને, તો એ પ્લાન્ટ્સ આપણી આજુબાજુ રહેશે તો એ સારું કહેવાય એ રીતના, કારણ કે ઓક્સિજન રીચ એન્વાયરમેન્ટ રહેશે, ઓક્સિજન રીચ એર ક્વોલિટી રહેશે. અને બીજું, હમણાં જે સ્ટડી કરવામાં આવી છે કે આપણા જે હેપી હોર્મોન્સ છે, જેમ કે આ ડોપેમિન, સેરોટોનિન, આ બધા લેવલ્સ પણ પ્લાન્ટ્સથી વધે. ને એ જ કારણ છે કે કોવિડમાં જ્યારે એક ટાઈમ હતો કે લોકો ઘરથી બહાર નહીં નીકળી શકતા હતા, તો જ્યારે એવો ટાઈમ આવતો કે એ લોકો બહાર નીકળી શકે તો લોકો નર્સરી પહોંચતા હતા પ્લાન્ટ્સ લેવા માટે. કારણ કે જ્યારે એક છોડને આપણે પાણી આપીએ, એનું ધ્યાન રાખીએ, નવી નવી આવી કંઈ કૂપળો નીકળતી હોય ને, તો એનાથી અલગ જ આનંદ અને ખુશી થાય. ને એક આ વસ્તુ એવી છે કે જે આપણા બાળકો હમણાં સતત ટીવીમાં કે સતત મોબાઈલમાં ચોંટી રહી છે, એમાંથી બહાર નીકળવા માટે પણ આ આપણને છોડ એક બહુ મોટું યોગદાન આપી શકે.
હેલ્થને કઈ રીતના નુકસાન થાય છે ઇલેક્ટ્રોનિકના બધું?
હેલ્થ માટે એવું છે કે ઘણી બધી એલર્જી પ્રોબ્લેમ્સ હોય, જેમ કે આપણે હમણાં હમણાં જોશું કે ઘણા બધા લોકોને બહાર પ્રદૂષણમાં કશે વધારે ગયા હોય કે કન્ટિન્યુ ટીવી પર કે કન્ટિન્યુ ટીવી જોતા હોય અથવા લેપટોપ પર કામ કરતા હોય તો આંખો ખેંચાવા લાગે, હેડેક, માથું દુખવા લાગે, આંખમાં પાણી આવવા લાગે, સ્કિન પર રેશિસ થવા લાગે. એટલે આ બધા બોડીના એલર્જીક રિએક્શન છે કોઈ કોઈ પણ વાંધોની સામે.
જે પ્લાન્ટથી સારા.
અને હા, પ્લાન્ટથી. અને બીજું, પ્લાન્ટથી થોડી ઠંડક પણ રહે. હમણાં જે આટલું બધું.